ગઈકાલ તારીખ ત્રીસ મે બે હજાર પચીસ ના રોજ આદિપુર પોલીસ વિસ્તારમાં આવેલા માથક ગામે એક બનાવ બનેલ જે સમગ્ર હકીકત જોઈએ તો બાળક તેમના જ બીજા પતિ દ્વારા પાણીના ખાડામાં નાખીને મોત નિપજાવવામાં આવેલું હતું આ બનાવની જાણ પોલીસને થતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચેલી અને સમગ્ર હકીકત થી વાકેફ થયેલ તેમજ આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા અને હ્યુમન સોર્સીસ ના ઉપયોગ થી પોલીસ દ્વારા આ હત્યાના ગુનાનો ભેદ ઉકેલવામાં આવે અને આ બનાવ ફરિયાદી બેન ના બીજા લગ્ન જે વ્યક્તિ સાથે થયેલા તે ખેતસિંહ દેવીસિંગ અહિરવાલ દ્વારા જ આ સમગ્ર હત્યા કરવામાં આવેલ તેમના દ્વારા પોતાના બારક ને જેઓ જે જગ્યાએ કામ કરતા હતા તેની આસપાસ આવેલા એક પાણીના ખાડામાં લઈ જઈને ડુબાડી દેવામાં આવેલ પોલીસ દ્વારા આ અંગેની ફરિયાદ નોધીને તેની તપાસ તજવીજ હાલ ચાલુમાં છે